હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
આજે હું બનાવવાની છું સમોસા. તો બજાર જેવા ટેસ્ટી અને ક્રિસ્પી પડવાળા સમોસા ઘરે કેવી રીતે બનાવવા તે જોઈશું. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો.
અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ સમોસાની રેસીપી.
સમોસા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એનું સ્ટફિંગ બનાવી લઈશું. તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા દસથી બાર બટાકા લીધા હતા અને એને બાફી લીધા હતા અને એને મેશ કરી લીધા છે. એક બાઉલ બાફેલા વટાણા લઈશું. આટલી ક્વોન્ટિટીમાં આપણે ચારથી પાંચ વ્યક્તિ માટેના સમોસા રેડી કરી લઈશું.
થોડા આખા ધાણા અને વરિયાળી લઈશું અને એને અધકચરી ક્રશ કરી દઈશું. આપણે વઘાર કરી લઈશું. તો એના માટે two and half table spoon તેલ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હાફ ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું. ચપટી હિંગ નાખીશું. વન ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. અધકચરા ધાણા અને વરિયાળી ક્રશ કર્યા હતા એ ઉમેરી લઈશું અને થોડા મીઠા લીમડાના પાન આ રીતે કટ કરીને આપણે ઉમેરી લઈશું. મીઠા લીમડાના પાન ઉમેરવાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. હવે આપણે વઘારમાં બાફેલા બટાકા અને વટાણા ઉમેરી લઈશું. હવે આમાં આપણે મસાલા કરી દઈશું. તો હાફ ટેબલ સ્પૂન હળદર, one and half table spoon લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને થોડું આમચૂર પાવડર એડ કરી દઈશું. વન ટેબલ સ્પૂન ગરમ મસાલો ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લઈશું.
તમને જે પ્રમાણેની તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો છો. તો હવે સ્ટફિંગ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને એને ઠંડુ કરવા માટે મૂકીશું.
સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે આપણે બે બાઉલ મેંદો લઈશું.
મેંદાને આપણે ચાળીને લેવાનો છે.
એમાં વન ટેબલ સ્પૂન અજમો ઉમેરીશું
અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું.
બરાબર મિક્સ કરી લઈશું અને મોણ માટે તેલ લઈશું. તો મેં અહીંયા અઢી ચમચી જેટલું તેલ લીધું છે.
હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો લોટ વધારે કઠણ કે વધારે ઢીલો બાંધવાનો નથી. હવે લોટને આપણે સારી રીતે મસળી લઈશું. તો લોટ બાંધતી વખતે મેં વન ફોર્થ બાઉલ જેટલું પાણી ઉમેર્યું હતું. અને હવે લોટને આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી આપણે ફરીથી લોટને સારી રીતે મસળી લઈશું. હવે આપણે લોટના લુવા બનાવી લઈશું. તો તમારે જે સાઇઝના સમોસા બનાવવાના હોય એ સાઇઝમાં તમે લુવા નાના મોટા બનાવી શકો છો. હવે આની આપણે પાતળી રોટલી વણી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે પાતળી રોટલી વણી લેવાની છે. વચ્ચેથી કટ કરી લઈશું અને થોડું પાણી બોર્ડર પર લગાવી દઈશું, જેથી સમોસા તળતી વખતે ખુલી ન જાય. અને આ રીતે આપણે કોન શેપમાં વાળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે વાળી લેવાનો છે. હવે એમાં આપણે સ્ટફિંગ ભરી લઈશું. તો આ રીતે હાથથી આપણે પ્રેસ કરવાનું છે અને કિનારી પર પણ પાણી લગાવી દઈશું અને આ રીતે પ્રેસ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે સમોસામાં સ્ટફિંગ ભરાઈ ગઈ છે. તો હવે બધા સમોસા રેડી થઈ ગયા છે. આપણે તળી લઈશું. તળવા માટે તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. તળવા માટે સમોસા મૂકીશું. તો સ્લો ટુ મીડિયમ ગેસ પર સમોસાને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળીશું. અને સમોસાનું પડ ક્રિસ્પી બને એટલા માટે આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર જ સમોસાને તળીશું. એક સાઈડ થોડા સમોસા તળાય પછી એની સાઈડ આપણે ચેન્જ કરી દઈશું. તો એ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય અને પડ એકદમ ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે સમોસાને તળી લઈશું.
તો હવે તમે અહીંયા જોઈ શકો છો, સમોસા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે અને એનું પડ પણ એકદમ ક્રિસ્પી અને બ્રાઉન કલરનું બની ગયું છે. તો હવે આપણે સમોસાને લઈ લઈશું. તો આ રીતે આપણે તેલ નિતારીને જ લઈશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આવી જ રીતે આપણે બીજા બધા સમોસાને તળી લઈશું.
સો ફ્રેન્ડ્સ, તમે આ સમોસા સાથે ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને બીજા આવા અવનવા રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી મારે નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. હવે ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.